નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે એક ખુશીના સમાચાર છે. જે આપણે ઓનલાઈન માઇક જે આપણે એમેઝોનમાં ઓર્ડર કર્યો હતો એ હવે આવી રહ્યું છે. હમણાં ડિલિવરી બોયનો ફોન આવી ગયો કે તમે રસ્તા ઉપર ઊભા રહો ને હું હમણાં નીકળું છું. તો હમણાં અહીંયા આપણે રોડ ઉપર ઊભા છીએ. આ છે અનીરા વાછરા રોડ ને આપણે અહીંયા ઊભા છીએ. તો હમણાં જ ડિલિવરી બોય આપણું માઇક દેવા માટે આવશે. તો ચાલો, અત્યારે આમ જોવા જઈએ તો અમારી માંડવી નીકળી ગઈ છે અને અત્યારે આમ દહીણું કરવાનું કામ ચાલુ છે. તો અત્યારે જે માઇક આવ્યું એનો હું ઓર્ડર લેવા માટે આવી ગયો છું. તો ચાલો, હવે જ્યારે ડિલિવરી બોય આવે ત્યારે મળીએ. તો હવે દર્શક મિત્રો, આપણું પાર્સલ હવે આવી ગયું છે, આપણું માઇક ને હમણાં જે ભાઈ હતા એ ગયા છે. તો ચાલો હવે આને આપણે અનબોક્સિંગ કરીએ અને માઇક ટેસ્ટિંગ પણ કરીશું કેવાનો અવાજ આવે છે. તો આપણું પાર્સલ હવે મળી ગયું છે. જે આપણે માઇક મંગાવ્યું હતું, ઓનલાઈન ઓર્ડર કરેલું હતું, એ હવે આવી ગયું છે. તો ચાલો હવે આને અનબોક્સિંગ કરીએ. તો ચાલો દર્શક મિત્રો, હવે આને આપણે અનબોક્સિંગ કરીએ છીએ. આ એમેઝોનનું થોડુંક પેકિંગ હાર્ડ છે, તો એને આપણે ચાકુ દ્વારા પહેલાં ખોલશું. તો જોઈએ હવે અંદરથી શું નીકળે છે. આવું કંઈક નીકળ્યું અંદરથી. કાર્ડ નીકળ્યું છે. બે પ્રકારના કંઈક કાર્ડ નીકળ્યા છે. તો ચાલો આ પેટીમાં શું છે એ પણ જોઈએ. તો દર્શક મિત્રો, આપણું અનબોક્સિંગ હવે થઈ ગયું છે ને હવે આમાં જોવા જઈએ તો એક છે રિસીવર, આ છે કોડ, આ છે લેપટોપ માટે, આ છે આઈફોન માટે, આ છે આ જે આપણો ફોન અત્યારે જે રેકોર્ડ થાય છે એના માટે આ પિન ચડશે, અને આ છે કોલર પિન, અને આ બે પ્રકારના માઇક છે.
આ બે પ્રકારના કંઈક માયક છે. તો આટલી વસ્તુ અંદરથી આપણે નીકળી છે. તો ચાલો હવે આપણે માઇક ટેસ્ટિંગ કરી લઈએ, કેવાનો વ્લોગ બને છે, હવે કેવા વિડીયો બને છે. અને જે હવે આપણે જે વિડીયો આવશે આપણે હવે સારી ક્વોલિટીના અવાજમાં આવશે. તો આપણે માઇક તો હવે ઓનલાઈન મગાવી લીધું છે સારી ક્વોલિટીનું. હવે હમણાં પહેલાંનો અવાજ ટેસ્ટિંગ કરી લઈએ. તો ચાલો હવે અવાજ ટેસ્ટિંગ કરીએ. તો હવે આપણું માઇક ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે ને આપણો અવાજ ઘણે સુધી દૂર છે અત્યારે મોબાઈલ. તો મારો જોકે અવાજ તમને સંભળાતો છે, હજી હું થોડોક દૂર વયો જાઉં કેટલે લગન સંભળાય ને કેવો અવાજ આવે છે કોમેન્ટમાં લખજો. રેન્જ તો આની ઘણી આમાં છે. તો હું અત્યારે હજી ઘણો આગળ આવેલો જાઉં છું, હજી જોકે અવાજ તમને આવતો જ હશે. તો કેવો અવાજ છે આપણે અત્યારે માઇક ટેસ્ટિંગનો છે. આપણું માંડવી નીકળી ગયેલું આ પડું છે, કે આમાં માંડવી તૂટી છે. આશા રાખું કે તમને હજી અવાજ આવતો હશે. તો અત્યારે આપણે જે હવેથી જે વિડીયો આવશે તે રીતના સારા એવા ક્વોલિટીના આવતા રહેશે. ને તો હવે ચાલો માઇક અત્યારે ચાલુ છે. આમને જ્યાં અમારું મગફળીનું દહીણું કરવાનું છે ત્યાં આપણે હવે હાલ્યા જઈએ છીએ. તો આ પ્રમાણે કંઈક આપણી માંડવી થઈ ગઈ છે અને અત્યારે હાલે છે દહીણું. આપણે પાલેસામાં મારી દીધું છે હાઈ ક્લાસ રીતે. ધૂળ એટલી આપણી એક લગભગ 1.5 ઢેકડા જેટલી નીકળી ગઈ છે આમાંથી. અને આ પ્રમાણે આપણી કંઈક મગફળી થઈ છે. તો આ રીતની આપણે માંડવી થઈ છે. તમે અંદાજ મારજો કે કેટલી થાય, કોમેન્ટમાં લખજો. તો આમાં આપણે અત્યારે પાલેસ મારી દીધું છે. આમાં ધૂળ ઘણી હતી, જે નકર તો ધોવાની નોબત હતી, પણ આપણે જે પાલેસ મશીન અત્યારે સાધન સામગ્રી અત્યારે ઘણી આવી ગઈ છે અને અત્યારે આધુનિક ટેકનોલોજી વાળી ખેતી થઈ ગઈ છે. જો અત્યારે ડ્રીપ પણ થઈ ગઈ છે, નકર તો પાણી વાળી વાળીને તડકાના ડૂસા નીકળી જતા. અત્યારે તો હવે ખાલી સ્વિચ પાડીએ અને ડ્રીપમાં પાણી ચાલુ થઈ જાય છે. તો અત્યારે નાકા પણ નથી વાળવા પડતા. અને પહેલાં જે મગફળી તૈયાર કરતા એ આપણે ખડું લીપી અને એમાં તૈયાર કરતા. તો અત્યારે આધુનિક થ્રેસરો પણ આવી ગયા છે, તો એના દ્વારા જલ્દીથી કામ થઈ જાય છે. અને અત્યારે જેમ થોડીક બુદ્ધિ હોય તો આસાનીથી અત્યારે હાવ ખેતી આસાન થઈ ગઈ છે. તો આ રીતની કંઈક આપણી મગફળી છે. દર્શક મિત્રો, આ તો આપણો કંઈક માઇક ટેસ્ટિંગનો અવાજ, જે ક્યારેક ક્યારેક ડબલ અવાજ થઈ જતા હતા, તો આપણે જે બે હાથમાં માઇક થોભેલા હતા એના કારણે જે થતા હતા એ તો પછી આપણને ખબર પડી કે આ બે માઇક હતા એના દ્વારા થતા હતા. ને અત્યારે જે આપણો અવાજ આવે છે એ વગર માઇકનો આવે છે. ને આપણા જે હવેના જે વિડીયો આવશે એ માઇક સાથે ને સારા અવાજ સાથે આવતા રહેશે. જોકે આપણે એટલું બધું દૂરથી તો ન બોલવાનું હોય, પણ તો આ તો આપણે ટેસ્ટિંગ કરતા કે કેટલે સુધી આપણો અવાજ એ પકડી લે છે. તો આ રીતના આપણે કંઈક હવે માઇક મંગાવી લીધા છે ને અત્યારે હવે સંધ્યાનો સમય પણ થઈ ગયો છે ને આપણે આવતા રહ્યા છીએ હવે ઘરે. ને આપણી મગફળી અત્યારે ત્યાં આપણે દહીંનું હવે આ પડાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે થોડીક તપાવીને માત્ર ને કોથળા જ ભરવાના છે. તો આ વિડીયોમાં બસ હતું. આજે નાનો એવો એક માઇક ટેસ્ટિંગ માટે જ આ વિડીયો બનાવ્યો ને આપણે હવે ફરીથી એક સારા અવાજ સાથે હવે ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો, તમારી રાત્રિ શુભ રહે, ગુડ નાઇટ.